જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ રજૂઆત કરે ત્યારે તેમનું પણ જવાબદાર અધિકારી કર્મચારીઓ ન સાંભળે તો આમ જનતાનું શું? વીજળીના થાંભલાઓ જર્જરિત હોવાની ફરિયાદ ગ્રામજનો ક્યાં નોંધાવશે તો નિરાકરણ આવશે? એક બાજુ સરકાર વિવિધ યોજનાઓ થકી લોકો સુધી સુવિધાઓ પહોંચાડવાની મક્કમતા સાથે કામ કરતી હોય છે, પરંતુ ક્યાંક લોકોના પૈસાનો પગાર લેતા જવાબદાર કર્મચારી અધિકારીઓ પોતાની ફરજથી વિપરીત કામ કરતા હોય તેમ કહી શકાય છે. વાત કરીએ તાપી જિલ્લાના નિઝર તાલુકા ખાતે આવેલ DGVCL કંપની કે જ્યાં વારંવારની રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. વાંકા સજીપુર ગામના સર્જિત થાંભલાઓ ક્યારે બદલાશે? તાપી જિલ્લા નિઝર તાલુકાના વાંકા અને સજીપુર ગામના વીજળીના થાંભલા અત્યંત ખરાબ હાલતમાં હોવાની અરજીઓ આપવામાં આવી છે અને જેના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. થાંભલાઓ અંદાજિત 30થી 35 વર્ષ જૂના હોય તો લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયો છે. વીજળીના થાંભલાઓ ક્યારેક તૂટી પડે છે એની કોઈ ગેરંટી નથી. થાંભલાઓની પરિસ્થિતિ મકાનોના અને લટકતા કેબલોના સપોર્ટના આધારે ટકી રહ્યા છે અને વીજળીના કેબલો 7થી 10 ફૂટના અંતરે લટકતા જોવા મળી રહ્યા છે. સાંભળવા મળ્યું છે કે ગ્રામ પંચાયત વાંકાના ઠરાવ મુજબ નિઝર તાલુકા DGVCL કંપનીને જાણ કરવામાં આવી છતાં પણ થાંભલાઓ બદલાવવામાં આવ્યા નથી અને આખરે વાંકા સજીપુર ગામના જર્જરિત થાંભલાઓ બદલવા માટે લોકોએ કોનો દરવાજો ખટખટાવો, જે ગ્રામજનો માટે ચિંતાનો વિષય બન્યો છે. સો આ મુદ્દે સરકારી જવાબદાર તંત્ર ધ્યાન લેશે કે કેમ એ તો આવનાર દિવસોમાં જોવું રહ્યું.